નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ, હું છું આપની સાથે વિક્રમ. રાજસ્થાનમાં મહેંદીપુરમાં આવેલું શ્રી બાલાજી હનુમાન મંદિર દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. માનવામાં આવે છે કે ત્યાં હનુમાનજી બાલ સ્વરૂપે બિરાજમાન છે અને ભૂત પ્રેત સહિત કોઈ પણ નકારાત્મક શક્તિનો પ્રભાવ નાબૂદ થઈ જાય છે આ સ્થાન પર. એવું તેજોમય રૂપ અહીં દર્શન આપે છે. પણ રાજસ્થાન જે નથી જઈ શકતા તેમના માટે ગુજરાતના ખેડામાં જ આવેલું છે એક મંદિર, જ્યાં તમને અદ્દલ મહેંદીપુરના બાલાજીના દર્શન થશે. આ બાલાજીના પ્રતિરૂપ જે ભક્તોમાં પ્રસિદ્ધ છે અરજીવાલા હનુમાન તરીકે. લાલ દેહ લાલી લસે, અરુણ ધરી લાલ લંગૂર, બ્રજ દે દાનવ દલન, જય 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 કપિસૂર. અદ્દલ આ પંક્તિઓને સાર્થક કરતું રૂપ શ્રી બાલાજી હનુમાન કેસરામાં બિરાજમાન છે. અમદાવાદથી અંદાજે પચાસ કિલોમીટર દૂર આવેલું છે આ સ્થાન. ખેડાના મહેમદાબાદ તાલુકામાં આવેલું કેસરા ગામ, જેની ઓળખ બન્યું છે હનુમાનજીનું આ મંદિર, જ્યાં હનુમાનજીની અલગ જ છબીના દર્શન થાય છે. ગર્ભગૃહમાં અંજની સૂતની સાથે આજુબાજુમાં શ્રી ભૈરવરાજ સરકાર અને શ્રી પ્રેતરાજ સરકારની છબી પણ જોવા મળે છે. આ બેહૂબ રાજસ્થાનના મહેંદીપુરના બાલાજીની જ જાણે ઝાંખી જોઈ લો. અહીં આવી સૌ કોઈ હનુમાનજીના આ રૂપના દર્શન કરી તેમની સ્તુતિ વંદના કરી આરતીના અજવાળે દાદાને નિહાળી ભાવ વિભોર થઈ જાય છે.
आरती की जय हनुमान लला की, आरती की जय हनुमान लला की, आरती की जय हनुमान लला की, आरती की जय हनुमान लला की। दुष्ट दलन रघुनाथ लला की, आरती की जय हनुमान लला की, आरती की जय हनुमान लला की। जाके बल से गिरिवर कांपे, रोग दोष जाके निकट न झांपे। अंजनी पुत्र महाबलदाई, संतन के प्रभु सदा सुहाई। आरती की जय हनुमान लला की, आरती की जय हनुमान लला की। दे दिया रघुनाथ पठाए, लंका जारी सिय सुधिलाए। लंका चौपट समुद्र दिखाए, जात पवन सुत पार लगाए। लंका जारी असुर संघारे, सिया राम जी के काज सवारे।
જો કે મહેંદીપુર બાલાજીની પ્રેરણાથી બનેલું આ કેસરા ધામ પોતાનામાં આગવી વિશેષતા પણ રાખે છે. અહીં હનુમાનજીની મૂર્તિ તો આબેહૂબ પ્રતિકૃતિ છે. હનુમાનજીની ગદા જે તેમના હાથમાં નહીં પરંતુ તેમની નીચે બાજુમાં છે, પણ એક ભેદ છે આ વિગ્રહમાં, અને એ છે મૂર્તિના મુખમંડલ પર ઉપસેલું નાક. અહીં દર અમાસે અડધી રાતથી સવાર સુધી મંદિરમાં બાલાજી હનુમાનજીને વિશેષ શણગાર કરવામાં આવે છે અને હનુમાન દાદાનો ચોલો બદલવામાં આવે છે. આસ્થાના અસ્તિત્વનો પરચો આપે છે આ સ્થાન. કેવી રીતે આસ્થા પાંગરવાથી વિશાળ અને દિવ્ય આકાર વાસ્તવિકતા બને તેનું ઉદાહરણ છે આ મંદિર. આ મંદિરનો ઇતિહાસ એવો પૌરાણિક નથી, પરંતુ તેનાથી આ મંદિરનું સત જરાય ઓછું નથી થતું. વાત લગભગ વર્ષ બે હજારની છે, જ્યારે બે સંતોએ અહીં શ્રી બાલાજી હનુમાનજીની એક નાનકડી દેરી બનાવી અને રાજસ્થાનથી જ્યોત લાવીને સ્થાપી. પણ આટલા વર્ષોમાં દેરીએ આ વિશાળ આકાર કેવી રીતે લીધો એ વાત વધુ રોચક છે.
આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આ મંદિર આશરે પચીસ વર્ષ પહેલાં બે હજારની સાલમાં બે સાધુઓ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું. એમાં બે સાધુઓ દ્વારા શ્રી મહેંદીપુર બાલાજી જે જયપુરમાં આવેલું જે છે એ મંદિરથી મૂર્તિ અને જ્યોત લાવીને સ્થાપના કરવામાં આવી હતી. ટૂંક સમયમાં એ મહારાજ ભગવાનના ધામમાં ગયા પછી આ મંદિર અવઢ થઈ ગયું હતું. ત્યારબાદ આ મંદિર અવઢ થયા પછી અહીંયા આગળ ગાયો ચરાવવા, બકરી ચરાવતા હતા એવું હતું. અને આ વખત અમારા ટ્રસ્ટી આ રોડ પરથી જતા હતા, શ્રી ડાકોરથી મહુધા, ખાતરથી મહુધા રોડ બાજુમાં ત્યાં મંદિર સ્થિત છે. ત્યાં આગળ આ મંદિર અમારા ટ્રસ્ટી શ્રી જાગૃતિબેન ત્રિવેદી, શ્રીમતી જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી અને એમના હસબન્ડ મનીષભાઈ દિનકરભાઈ ત્રિવેદી આ મંદિર પર ધ્યાન ગયું, એ ખરીદી લીધું અને મંદિરનું ફરી નિર્માણ કર્યું, ફરી પ્રતિષ્ઠા કરી અને પછી જ્યોત શ્રી જયપુરથી મહેંદીપુરથી ત્યાંથી લાવી ફરી પ્રતિષ્ઠા કરી અને એક વર્ષ સુધી નોનસ્ટોપ અહીંયા આગળ ત્રણસો પાસઠ દિવસ મારુતિ યજ્ઞ ચાલુ રાખ્યા.
અચાનક અવાવરું જગ્યા પર એક નાનકડી દેરી જ્યારે કોઈનું ધ્યાન ખેંચે અને બાદમાં શ્રદ્ધાનું સરનામું બની જાય છે ને રસપ્રદ વાત. કદાચ એ બાલાજી હનુમાનજીની જ પોકાર હતી જેણે મનીષભાઈ અને તેમના પત્નીનું ધ્યાન ખેંચ્યું.
એક વખત અમે ડાકોરથી આવતા હતા, તે વખતે આ મંદિર ખાડે પડેલું અમે જોયું કે જે કેટલાય વખતથી પૂજાપાઠને દીવો આમાં ના થતો હોય. તે થતાં અમને પ્રેરણા થઈ. અમે આ મંદિરના માલિકને બોલાવ્યું. એમને એવું કહ્યું કે કેટલાય વખતથી અમે આની પૂજાપાઠ કરી શકતા નથી. મહેંદીપુર બાલાજીથી અમે આ જ્યોત લાવ્યા હતા અને અહીંયા દાદાને સ્થાપિત કર્યા હતા, પણ અમુક બનાવ બનવાના કારણે અમે અહીંયા રહી શકતા નથી. પછી આ ટ્રસ્ટ, આ મંદિરને અમે લેવાનું નક્કી કર્યું. મેં, મારી વાઈફ અને મારી પુત્રીએ આ મંદિરને અમે લીધું. જ્યારથી દાદાની પૂજા કરવા માંડ્યા એમ દાદાએ અમને જે પ્રેરણા આપી એ પ્રેરણા મુજબ આ મંદિર બન્યું છે. કોઈ આર્કિટેક્ટ કે કોઈનાથી અમે આ કામ કરાયું નથી. જેમ જેમ દાદા વિચારો આપે એમ એમ આ સાત વર્ષમાં આ મંદિરને આજે ધામ બનાવ્યું છે.
આખરે ઈશ્વર પણ તો માનવ કલ્યાણની જ ખેવના રાખે છે. જે કલ્યાણ કાર્યમાં મદદરૂપ થઈ શકે એની સામે જ ઈશ્વર પણ પોતાનો હાથ લાંબો કરે છે. આજનું આ દિવ્ય મંદિર જેમની ભક્તિને કારણે ઊભું થયું એ છે શ્રી મનીષભાઈ ત્રિવેદી અને તેમના ધર્મપત્ની શ્રી જાગૃતિબેન ત્રિવેદી. સમસ્ત બ્રહ્મ સમાજ સાથે જોડાયેલું આ દંપતી આમ પણ આધ્યાત્મિક અને ભક્તિસભર સ્વભાવ ધરાવે છે અને એટલે જ આ મંદિરમાં પણ સેવાકીય પ્રવૃત્તિની સરવાણી વહે છે.
ઘણા બધા સરસ કાર્યક્રમો, દાખલા તરીકે નવરાત્રિ હોય તો કુંવારિકાઓની દીકરીઓનું પૂજન, એમને ગિફ્ટ આપવી, પછી ડાકોર જતા સંઘ હોય એ લોકોના અહીંયા ઉતારા કરવા, એમને ભોજન આપવું, અવારનવાર કંઈ ને કંઈ પ્રસંગપાત હોય, કોઈ પણ પ્રસંગ હોય આવરી લે છે અને ખૂબ જ સરસ સેવાઓ કરે છે અને એની કોઈ વાત જ ના થાય. બધા જ પ્રસંગને આવરી લે છે, હાજરના હાજર હોય છે એ લોકો અને એ લોકોનું મેનેજમેન્ટ બી બહુ જ ફાઇન હોય છે. કોઈ તકલીફ કોઈને પડતી નથી કોઈ દિવસ.
મંદિર તરફથી હોળી નિમિત્તે સાત ત્રણ દિવસનો અહીંયા સતત ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એટલે ચોવીસ કલાકનો અમારો ભંડારો હોય છે ત્રણ દિવસ હોળી દરમિયાન. અને જે ડાકોર જતા પદયાત્રીઓ માટે જે અમે ત્રણ દિવસ એ ભંડારો કરીએ છીએ અને રામનવમીથી હનુમાન જયંતિ સુધી સાત દિવસનો અમે અહીંયા ઉત્સવ મનાવીએ છીએ.
અહીંયા આજુબાજુ રહેતા કોઈ બી વ્યક્તિ ન જાતને ભાત જોયા વગર જેટલી વિધવાઓ છે તેને દર અમાસે વિધવા સહાયમાં કીટ, અનાજની કીટનું દાન કરવામાં આવે છે. તે સિવાય આજુબાજુ જે ખેત મજૂરો મેડિકલ સહાય, કોઈને કોઈ બીજી કોઈ જરૂરિયાત જોઈતી હોય તે અહીંયાથી આપવામાં આવે છે. અને
અનેક પ્રકારના સેવા કાર્ય, જેમ કે શ્રાવણ માસમાં અમે પાંચ હજારથી વધુ વિધવા બહેનોને અનાજની કીટ આપી રહ્યા છે. એવી રીતે કરી એવા પ્રસંગો પણ થાય છે અમારા મંદિરમાં.
આપણી સનાતન સંસ્કૃતિનો પાયો છે માનવતા અને સૂત્ર છે જનસેવા એ જ પ્રભુ સેવા. બસ એ જ સૂત્રને સાકાર કરે છે ત્રિવેદી દંપતી. તેઓ આસપાસના ગામના દરેક લોકો માટે તો ભગવાનના દૂત છે. વિધવા મહિલાઓને સહાય આપવાની સાથે સાથે તેઓ કન્યા કેળવણી પર પણ એટલો જ ભાર મૂકે છે અને એટલે જ અહીં દર વર્ષે નવરાત્રિના તહેવારમાં વિશેષ કન્યા પૂજનનો કાર્યક્રમ થાય છે, જ્યાં એકથી વીસ વર્ષની કન્યાઓનું પૂજન તો થાય જ છે, પણ સાથે જ તેમને ભણતરને લગતી વસ્તુઓ અને વસ્ત્રોની ભેટ આપવામાં આવે છે.
બાલાજી હનુમાન મંદિરમાં મારા ટ્રસ્ટી શ્રી મનીષભાઈ ત્રિવેદી દ્વારા અનેક સેવાઓ કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન બસો એકાવન કુંવારિકાઓનું પૂજન, એક હજાર કુંવારિકાઓને વસ્ત્રદાન કરવામાં આવે છે. એમ અનેક એમ જ અનેક પ્રકારના પ્રસંગો આ મંદિરમાં થયા કરે છે.
નવરાત્રિમાં કન્યા પૂજનની પરંપરા તો આપણે ત્યાં છે જ, પણ માત્ર નવરાત્રિ જ નહીં, આ કન્યાઓની કેળવણી અને તેમની સુખ સુવિધા જાળવવાની જવાબદારી આ દંપતીએ ખૂબ દિલથી લઈ લીધી છે. તમને જાણીને નવાઈ લાગશે કે મંદિરની આસપાસના દસ ગામની કેટલીક કન્યાઓનું જીવન સુધરે તે માટે એક હજારથી વધુ કન્યાઓને દત્તક લેવામાં આવી છે. મંદિર ટ્રસ્ટ તરફથી તેમની દરેક જરૂરિયાતો પૂરી કરવામાં આવે છે.
અહીંયા જે આજુબાજુના ગામ છે ને ત્યાં આગળ ત્રીસ ટકા જમીન માલિક છે અને સિત્તેર ટકા ખેત મજૂરો છે. જે ખેત મજૂરોના છોકરાઓ ભણી શકતા નથી, નાની નાની વસ્તુ માટે તે આમાં કોઈ બી કોન્ટ્રીબ્યુશન નથી કરી શકતા. અહીંયા જ્યારે દર્શન કરવા આવે ત્યારે અમને એવું પ્રેરણા થઈ કે આ જે વિદ્યાર્થીઓને છોકરીઓ છે, ખાસ કરીને જેની ડ્રોપઆઉટ રેશિયો બહુ જ ઘણો વધારે હતો, એટલે અમે એવું નક્કી કર્યું કે એમને ભણતર, એમના ચોપડીઓ, ચોપડાઓ, ભણતર, એમને કપડાં, લત્તા, બૂટ, જે બી વસ્તુ જોઈએ ભણતર માટે એ અમે આપીએ. અને એના માટે અમે અહીંયા એક આવો સેવા યજ્ઞ ચાલુ કર્યો અને લગભગ એક હજાર એક કરતાં વધારે છોકરીઓને દત્તક લીધી. એમાં બે નવરાત્રિઓમાં એમને કપડાં અને સ્કૂલ ચાલુ થાય ત્યારે ચોપડા, તેમના ડ્રેસ અને અન્ય વસ્તુ જે ભણવા માટે સહાય થાય તે તમામ વસ્તુ આ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે.
વાત માત્ર તહેવારો પૂરતી નથી, જીવન સુધારવાની કવાયત નિરંતર ચાલે છે અહીં. અને આ કવાયતના મુખ્ય પાત્ર છે ત્રિવેદી દંપતી, જેઓ સતત સેવાકીય પ્રવૃત્તિને આગળ ધપાવવા કાર્યશીલ રહે છે.
મંદિર તરફથી આજુબાજુના ગામડાના ખેત મજૂર માટે થતી બધી પ્રવૃત્તિઓ અહીંયા કરીએ છીએ. જાગૃતિબેન એમાં ઘણો રસ લઈ એક બેનના હુલામણા નામે આખા પંથકમાં જાણીતા બન્યા છે. કોઈની કોઈ બી જાતની સહાયની કોઈની બી તકલીફ હોય, જે આજુબાજુના ગામડા છે દસ, એ દસે દસ ગામડાના વ્યક્તિઓ અહીંયા આવે છે. પાંચસો વ્યક્તિનું ભજન મંડળ બનેલું છે. એમને પ્રવાસ, ટૂર દરેક જગ્યાએ લઈ જઈએ છીએ અને દરેક વસ્તુ અહીંયાથી પ્રોવાઈડ થાય અને એક ફેમિલીની જેમ બધા અહીંયા રહે એવું અમે આયોજન કરીએ.
જનસેવા એ જ પ્રભુ સેવા, અને જ્યાં માનવતા મહેકતી હોય એવા સુદૃઢ સ્થાન પર જ દિવ્ય શક્તિ આવીને વસે એ વાતની સાબિતી છે કેસરા ગામનું આ શ્રી બાલાજી મંદિર. અહીં આ સ્થાનનો ઇતિહાસ માંડ અઢી ત્રણ દાયકાએ પહોંચ્યો હશે, પણ અહીંનું સત દિવ્યતાથી ભરપૂર છે અને એ અમે નહીં પણ અહીં આવનારા ભક્તો કહે છે.
હા, મંદિર જ્યારથી બન્યું ત્યારથી હું બેન આવું છું અને અહીંયા આ મંદિર બહુ જ ચમત્કારિક મંદિર છે અને મને સંપૂર્ણપણે દાદા પર ખૂબ શ્રદ્ધા છે. અહીંયા જે પણ તમે તમારી કોઈ તકલીફ હોય આના એક અરજી કરો તો એ દાદા સ્વીકારી લે છે અને જલ્દીથી પાછા બોલાવે છે. અહીંયા આવ્યા પછી તમારું બધું દુઃખ દર્દ ટેન્શન દૂર થઈ જાય છે અને આ કળિયુગના સાક્ષાત દેવ હનુમાનજી બાલાજી મહારાજ છે અને અહીંયા આવવાથી અમને ખૂબ જ આનંદ પ્રાપ્ત થાય છે. બહુ જ સરસ દર્શન કર્યા પછી એકદમ રિલેક્સ થઈ જઈએ છીએ, જાણે આપણી કોઈ તકલીફ જ નથી. અને જે બી અહીંયા તકલીફ કરીએ એ ટૂંક સમયમાં દાદા એને પૂરી કરી દે છે, આપણું સોલ્યુશન લાવી દે છે.
ચિંતા મત કર, બસ એક અરજી કર, ચિઠ્ઠીવાળા હનુમાન જે પૂર્ણ કરે છે આશ. આમ તો હનુમાનજીના મંદિરમાં રામજીની હાજરી હોય હોય અને હોય જ, પણ આ મંદિરમાં રામજીની હાજરીમાં હનુમાનજીએ ભક્તોને જાણે વચન આપ્યું છે તેમની ઈચ્છા પૂર્તિનું, અને એનું માધ્યમ છે આ અરજી. કોરા અરજી કાગળ પર ભક્તો આવી પોતાની અરજ લખે છે અને અરજી પેટીમાં મૂકી દે છે અને બસ હાથ જોડી દર્શન કરી રવાના થઈ જાય છે, વિશ્વાસ સાથે કે હવે તેમનું કામ થઈ જ ગયું. દર શનિવાર અને મંગળવારે ભક્તોની ભીડ જામે છે અહીં અરજી લખવા માટે. આ અરજીઓમાં લોકોની આશા છુપાયેલી છે, તેમના સપના સંતાયેલા છે, જેને હનુમાનજી સુપેરે સાકાર કરે છે અને ભક્તોની ભીડ ભાંગે છે.
અહીંયા આગળ બધા અરજી કરતા હતા કાગળમાં લખીને. એના નિમિત્તે અમે અહીંયા આગળ પાઠ અને યજ્ઞ કરતા કે એમની ઈચ્છા, એમની પ્રાર્થના પૂર્ણ થાય.
હવે એ દિવસે દિવસે બધાની મનોકામના પૂર્ણ થતી ગઈ, બધાની ભગવાન પ્રત્યેનો ભાવ વધતો ગયો, એમ બધા આજુબાજુના ગામમાં, એમ અમદાવાદમાં સિટીમાં ફેલાવા લાગ્યું. એ એવી એવું ચાલતા ચાલતા અત્યારે અનેક દાદા અરજીવાળા દાદા તરીકે આ ફેમસ થઈ ગયા છે. દાદા અત્યારે દિવસની કમસે કમ શનિવારે બસો જેવી દાદાને અરજી આવે છે, જેનું અમે નિત્ય પાઠ કરીને, હનુમાનજીના વડવાનળનો પાઠ કરીને, બધાના સંકલ્પ કરીને બધાની મનોકામના પૂર્ણ થાય માટે સંકલ્પ કરી રહ્યા છે. આ માટે બધા ભક્તો દ્વારા તું અરજી, તું ચિંતા મત કર, બસ એક અરજી કર, એવું અમુક ભક્તો દ્વારા સ્લોગન આપવામાં આવ્યું છે.
ભક્તો જ જો આવું સૂત્ર આપે તો આપણે સમજી જ શકીએ છીએ કે હનુમાન દાદાએ કેવા પરચા બતાવ્યા હશે, અને શ્રદ્ધા સાકાર હોય ત્યારે ચમત્કાર તો દૈનિક ઘટમાળ બની જાય. બસ આવું જ કંઈક સત્ય છે આ સ્થાનનું પણ. અહીં જ્યારે શ્રદ્ધાળુઓની ઈચ્છા પૂરી થાય ત્યારે તેઓ હનુમાનજીને તેલ અને બુંદીનો ભોગ ચઢાવી આભાર વ્યક્ત કરે છે. એટલું જ નહીં, અહીં વારે તહેવારે થતા આયોજન લોકોને સનાતન ધર્મની સંસ્કૃતિ સાથે જોડીને રાખે છે.
અહીંયા વર્ષ દરમિયાન આવતા તમામ હિન્દુ તહેવારો અમે ઉજવીએ છીએ, જેવી કે નવરાત્રિ છે, દેવ દિવાળી છે, દિવાળી છે, ઉત્તરાયણ છે. દરેક પ્રસંગો અમે આખા વર્ષમાં જે આવતા તમામ હિન્દુ તહેવારો અમે ઉજવીએ છીએ.
પછી દરેક પ્રકારના તહેવારો ઉજવણી કરવામાં આવે છે. અમારા મંદિરમાં જેમ કે દિવાળી છે, તેનો મેઇન તહેવાર અમારે હનુમાન જયંતિનો હોય છે, જે રામનવમીથી લઈને હનુમાન જયંતિ જે છ દિવસ છે એમાં અમે અહીંયા આગળ પ્રસંગો થાય છે, સત્ય કથા થાય છે, ભગવાનની ભાગવત કથા છે, રામાયણ છે, તત્વારિક કથા છે, અને છેલ્લા દિવસે એકાવન કુંડી મારુતિ યજ્ઞ થાય છે અને ભગવાનને પાંચસો કિલોનો અન્નકૂટ થાય છે. એવી જ રીતે દેવ દિવાળીએ પણ ભગવાનને અન્નકૂટ થાય છે અને દરેક જેમ કે જન્માષ્ટમી છે, હોળી છે, એવા અનેક તહેવારો અહીંયા આગળ આ મંદિરમાં થાય છે.
કેસરાનું શ્રી બાલાજી હનુમાન મંદિર સેવાકીય પ્રવૃત્તિ અને સંસ્કૃતિનો પરચમ લહેરાવતું સ્થાન છે, જ્યાં સેવા એટલે માત્ર માનવ સેવા નથી પણ અબોલ પશુની સેવા પણ થાય છે. અહીં એક ગૌશાળા પણ બનાવવામાં આવી છે, જ્યાં અંદાજે વીસથી બાવીસ ગાય છે. પણ આ બધી ગાય દુધાળુ નથી. મોટા ભાગની ગાય વાસુકી ગાય છે. એવી ગાય જેનાથી કોઈ ઉત્પાદન નહીં મળે પણ માત્ર તેની સેવા કરવી પડે. વાસુકી ગાયની સેવામાં પણ અહીં કોઈ કસર નથી રખાતી.
એવું હતું કે ગૌશાળા અમે બનાવી પછી કેટલા લોકો પોતાની વાસુકી ગાય ગામડામાં ખેત મજૂરો એનું ભરણ પોષણ ના કરી શકતા, તો અમે લઈ અને અહીંયા આગળ એ ગાય શાંતિથી ઉજરે ઉછરે અને જિંદગી પસાર કરે એવી ગાયોને અભી અમે અહીંયા દાનમાં લઈ અને એની સેવાઓ ચાલુ કરી.
આ મંદિર પ્રત્યેનું આકર્ષણ અલગ જ છે. એક તો કળિયુગને કાપનાર કપિ બળવંતા અહીં બિરાજમાન છે. બાલાજી હનુમાનના દર્શન અને તેમનું સાનિધ્ય, તેમની સાક્ષાત હાજરી, જેને પ્રકૃતિનો સ્પર્શ મળે છે. અહીં નવ ગ્રહના વૃક્ષો રોપવામાં આવેલા છે, જેની પાછળનો આશય એ છે કે વારે વારે થતા હવન યજ્ઞ આદિમાં નવગ્રહની આહુતિ આપવા સમિધા આંગણામાંથી જ મળી રહે. આ ઉપરાંત પર્યાવરણનું પણ સંરક્ષણ બોનસમાં. પણ આ વૃક્ષોમાં સૌથી વધુ ધ્યાન આકર્ષિત કરે છે આંકડાનું વૃક્ષ. તમે અત્યાર સુધી મોટા ભાગે શ્વેતાર્ક એટલે કે સફેદ આંકડાના છોડ જોયા હશે, પણ અહીં એક નહીં બે શ્વેત આંકડાના વૃક્ષ છે. વીસ ફૂટથી ઊંચું આ વૃક્ષ પોતાનામાં આગવું મહાત્મય ધરાવે છે. શાસ્ત્રો કહે છે કે સફેદ આંકડાના વૃક્ષની આયુ દસ વર્ષ કરતાં વધે ત્યારે તેના મૂળમાં ગણેશજીની મૂર્તિનું નિર્માણ થાય. અહીં આ વૃક્ષના સાનિધ્યમાં બેસીને ગણેશજીની નિશ્રામાં જો અથર્વ શીર્ષ કે ગણેશજીના નામસ્તોત્રનું પઠન કરવામાં આવે તો સો ગણું પુણ્યફળ અર્જિત કરી શકાય છે. સફેદ આંકડો સૂર્યનું પણ પ્રતીક ગણાય છે. સાથે અહીં ઉંબરાનું પણ વૃક્ષ છે, જે શુક્રનું પ્રતીક ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે સૂર્ય અને શુક્રના પ્રતીકના સાનિધ્યમાં શ્રી સૂક્તનો પાઠ કરીએ તો એક પાઠથી જ એકસો આઠ પાઠનું ફળ મળે છે અને મનોકામના પૂર્ણ થાય છે. એટલે જ આવા પવિત્ર વાતાવરણમાં બેસવા આસપાસના ગામના વડીલો દરરોજ સંધ્યા ટાણે આવે છે અને સાથે નાના બાળકોને પણ લેતા આવે છે, એ આશા એ કે પ્રકૃતિ અને ઈશ્વરીય શક્તિની હાજરી વચ્ચે રમતા રમતા તેમના જીવનનું ઘડતર થઈ શકે. આ કળિયુગમાં પણ સેવા અને સંસ્કારની સુવાસ જ્યાંથી વહેતી હોય એવું આ સ્થાન સૌ કોઈને પોતાની તરફ આકર્ષે છે અને જે આવે છે તેમને પણ માનવતાને સેવા થકી જીવંત રાખવાનો સંદેશ આપે છે. ધન્ય છે એ દંપતીને જેમની ભક્તિથી અને સેવાથી આ ધામ આટલું પાંગર્યું છે. ત્રિવેદી દંપતીએ અહીંના લોકોની સેવા તો કરી જ છે, પણ સાથે તેમની શ્રદ્ધાને પોષી શકાય તેવું એક સરનામું પણ આપ્યું છે. ભક્તિ અને વિશ્વાસથી બનેલું આ નવું તીર્થ એક શ્રદ્ધા કેન્દ્ર બન્યું છે, જ્યાં દિવસે ને દિવસે ભક્તોની ભીડ વધતી જ જઈ રહી છે. ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો અહીં આવે છે, બાલાજી હનુમાનને અરજી લખે છે. અરજીવાળા હનુમાનજીના આશીર્વાદથી તેમની જીવનની મુશ્કેલીઓનું સમાધાન મેળવી ધન્ય ધન્ય થઈ જાય છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે અમિતા જરીવાલા, gujarat first, Kheda, Kesara.